જય સિયારામ. ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં આપણે છેલ્લે 11મો ચેપ્ટર રચના ભણ્યા હતા. હવે આજે આપણે એક નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ, એટલે કે પ્રકરણ નંબર 4, દ્વિચલ સુરેખ સમીકરણ. પહેલાં એની જે સામાન્ય માહિતી છે એ આપણે જોઈ લઈએ. દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું? તો ચેપ્ટરનું નામ તમે જોશો તો સુરેખ સમીકરણ, બીજો શબ્દ પેલો આવો આવે દ્વિચલ સુરેખ સમીકરણ. હવે સુરેખ સમીકરણ એટલે શું? તો તમે નવમા ધોરણની અંદર એના સોરી આઠમા ધોરણની અંદર તમે સુરેખ સમીકરણ વિશે શીખી ગયા. સુરેખ એટલે શું? તો સુરેખ એટલે સીધું. હવે સમીકરણ કોને કહેવાય? તો અહીંયા જો એક ઉદાહરણ આપ્યું છે આવું, x minus 2y. શું આપ્યું? x minus 2y બરાબર 0. તો આ એક્સને ચલ કહેવાય. એક્સને શું કહેવાય? ચલ. વાયને કહેવાય ચલ. આ બેને કહેવાય અચળ સંખ્યા. બેને શું કહેવાય? અચળ સંખ્યા. તો જેની અંદર ચલ પણ આવતો હોય અને અચળ સંખ્યા આવતી હોય એને આપણે સુરેખ સમીકરણ કહીએ. એને શું કહીએ? સુરેખ સમીકરણ. પછી બીજો શબ્દ છે દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિ એટલે બે, દ્વિ એટલે કેટલા? બે. અને ચલ એટલે હમણાં આપણે જોયું કે એક્સ વાય જે અજ્ઞાત સંખ્યા હોય, ટૂંકમાં જેની કિંમત આપણને ખબર નથી, એ બધાને ચલ કહેવાય. એ ટુ ઝેડ કોઈ પણ મૂળાક્ષર એમાં હોઈ શકે. તો દ્વિચલ એટલે જેની અંદર દ્વિ એટલે બે અને ચલ એટલે અજ્ઞાત સંખ્યા. તો જે સમીકરણની અંદર બે ચલ આવતા હોય એને આપણે દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું. તમે ચેપ્ટરની શરૂઆત કરો એટલે પહેલાં તમારે દ્વિચલ સુરેખ સમીકરણની વ્યાખ્યા લખવી પડે દાખલા ગણતા પહેલાં. તો લખવાનું તમારે દ્વિચલ સુરેખ સમીકરણ એટલે શું? તો જે સમીકરણની અંદર બે ચલ આવતા હોય એને દ્વિચલ સુરેખ સમીકરણ કહે છે. વ્યાખ્યા લખાઈ ગયા પછી કોઈ પણ સમીકરણ હોય તો એનું વ્યાપક સ્વરૂપ હોય. કોઈ પણ સમીકરણને શું હોય? વ્યાપક સ્વરૂપ. એટલે કે સમીકરણ કોઈ એક ચોક્કસ સ્વરૂપમાં, એના પ્રમાણિત સ્વરૂપ પણ કહેવાય. એને શું કહેવાય? પ્રમાણિત સ્વરૂપ. તો એ પ્રમાણિત સ્વરૂપની અંદર સમીકરણને લખવામાં આવે. તો આ દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ કયું? તો તમારે બીજો મુદ્દો લખવાનો, જે સમીકરણમાં ax plus by plus c બરાબર 0 કેવા સ્વરૂપમાં હોય? ax વત્તા by વત્તા c બરાબર 0 સ્વરૂપમાં હોય. એટલે બીજો મુદ્દો શું થશે તમારો? દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ અથવા તો દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ ax વત્તા by વત્તા c બરાબર 0 છે, જેમાં a b c અચળ સંખ્યાઓ. એબીસી શું છે? અચળ સંખ્યાઓ. અને એક્સ વાય શું છે? તો કે ચલ છે. તો બે મુદ્દા પહેલાં તમારે થિયરી સ્વરૂપે ચેપ્ટરની શરૂઆતમાં લખી દેવાના. જે સમીકરણમાં બે ચલ આવતા હોય એને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. બીજો મુદ્દો, દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ અથવા એનું પ્રમાણિત સ્વરૂપ એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર 0 છે, જેમાં એ બી સી અચળ સંખ્યા છે, એક્સ અને વાય ચલ છે. આમાં એ અને બી છે એ બંને ક્યારે એક સાથે 0 હોઈ શકે નહીં. જો એક સાથે 0 લ્યો તો આખું પદ જ 0 થઈ જાય, એક્સવાળું અને વાયવાળું ગુણાકાર સ્વરૂપે હોય એટલે એ અને બીની બંનેની કિંમત એક સાથે 0 હોઈ શકે નહીં. હવે આપણે સીધા જઈએ સ્વાધ્યાય નંબર 4.1 ઉપર. તો સ્વાધ્યાય 4.1ની અંદર પહેલો જે પ્રશ્ન છે એ આપણને કોયડા સ્વરૂપે આપ્યો છે. આપણે પહેલા પ્રશ્ન 1 જોઈ લઈએ. પ્રશ્ન 1ની રકમમાં એવું કીધું છે કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી એટલે કે બે ગણી છે. તો આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. નોટબુકની કિંમત એક્સ ધારી લેવાની અને પેનની કિંમત વાય ધારી લેવાની. તો પહેલાં આપણે ધારી લઈએ. ધારો કે નોટબુકની કિંમત એક્સ રૂપિયા છે. નોટબુકની કિંમત કેટલી છે? તો કે એક્સ રૂપિયા. અને પેનની કિંમત કેટલી છે? તો કે વાય રૂપિયા. રકમમાં કીધું છે કે એક્સ અને વાય ધારવાના. હવે સમજવાનું એ છે કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં, જેના કરતાં કીધું હોય એ ધ્યાનમાં લેવાનું. કોના કરતાં? પેન કરતાં. કોની? નોટબુકની. તો નોટબુકની કિંમત કેટલી? તો કે એક્સ બરાબર પેનની કિંમત કેટલી? તો કે વાય. એના કરતાં બમણી, બમણી એટલે બે ગણી, ગણી એટલે ગુણાકાર. હવે આઠમા ધોરણની અંદર તમે શીખી ગયા, બે ગણી એટલે બે વખત ગુણાકાર. એમ કે 4 વધારે તો સરવાળો, એમ કે 3 ગણી ઓછી તો બાદબાકી, એમ કે એટલામાં ભાગની તો ભાગાકાર કરવો પડે. એમાં એમ કીધું કે બે ગણી છે, ગણી એટલે ગુણાકાર કરવો પડે. ગણી એટલે શું કરવું પડે? ગુણાકાર. કેટલા ગણી? બે ગણી એટલે કે બમણી, તો બે વડે ગુણાકાર, એટલે એક્સ બરાબર 2 ગુણ્યા વાય. તો એક્સ બરાબર 2 ગુણ્યા વાય કરો એટલે 2y થાય. શું થાય? 2y. હવે આ આપણું સમીકરણ હજી નથી બન્યું. આપણું સમીકરણનું સ્વરૂપ તો આવું હતું, એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0. તો આ સ્વરૂપમાં આપણે એને લાવવું પડે. એ સ્વરૂપમાં એને લાવવું હોય તો શું કરવું પડે? તો કે આપણે આવું મેળવ્યું, એક્સ બરાબર 2y, તો આ ટુ વાયને હું આ બાજુ લઈ લઉં એટલે એ કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. તમને એ ખબર જ છે કે બરાબરની સામે કોઈ પદ હોય એને બરાબરની ડાબી બાજુથી જમણી બાજુ લઈ જાઓ અથવા જમણીથી ડાબી લઈ જાઓ તો એની નિશાની છે એ બદલાય. પ્લસ હોય તો માઇનસ થાય, માઇનસ હોય તો પ્લસ થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો ગુણાકાર. આ બધી નિશાનીઓ યાદ રાખજો, કેમ કે આ ચેપ્ટરમાં આપણે એ નિશાનીની વારંવાર ઉપયોગ કરવાના છીએ, બરાબર? તો આપણે એ જોઈ લઈએ કે આ બે વાયને હું આ બાજુ લાવું એટલે એ કેવા થશે? માઇનસ. તો એક્સ, આ બે વાય આ બાજુ આવે એટલે માઇનસ થયા, માઇનસ બે વાય બરાબર 0. તો આપણું માંગેલ દ્વિચલ સુરેખ સમીકરણ બની ગયું એક્સ માઇનસ બે વાય બરાબર 0. આમાં અચળ પદ નથી આવતું તો અચળ પદ લખવાની જરૂર નથી, ખાલી બે ચલવાળા પદ આવે, એક્સ અને વાય વાળું, બરાબર? તો આ રીતે તમે કોઈ પણ કોયડો આપેલો હોય તો એનો ઉકેલ તમે મેળવી શકો. ધારો કે એવું કીધું કે 4 ગણી છે તો અહીંયા 4 વડે ગુણાકાર આવે, એવું કે અડધી છે તો અડધી કીધી હોય તો બે વડે ભાગાકાર કરવો પડે. એટલે ટૂંકમાં રકમની અંદર તમને જે કીધું હોય એ પ્રમાણે તમારે દાખલો ગણવો પડે. ત્યાર પછી આપણે આગળ બીજો પ્રશ્ન જોઈએ સ્વાધ્યાયનો. તો પ્રશ્ન 2ની અંદર એવું કીધું કે નીચે દર્શાવેલા દ્વિચલ સુરેખ સમીકરણને એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર 0 સ્વરૂપમાં દર્શાવો અને દરેક વખતે એબીસીની કિંમત મેળવો. બહુ જ સિમ્પલ પ્રશ્ન છે, વારંવાર પરીક્ષાની અંદર ઓપ્શનની અંદર કે ટૂંકા પ્રશ્નોમાં કે એક એક માર્કમાં પૂછાતો હોય. તો આપણે શું કરવાનું? જે તમને સમીકરણ આપ્યું એને પહેલાં પ્રમાણિત સ્વરૂપમાં લાવવાનું. પ્રમાણિત સ્વરૂપ એટલે કયું? તો કે આવું સ્વરૂપ એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર 0. પછી એમાંથી ચલની સાથે આવું છે પેલું પદ એ એક્સ, તો એક્સને આપણે ચલ કહીએ, એક્સને શું કહીએ? ચલ. એની આગળ જે સંખ્યા હોય એને સહગુણક કહેવાય. એને શું કહેવાય? એક્સનો સહગુણક. ચલની સાથે જોડાયેલી અચળ સંખ્યાને એનો સહગુણક કહેવાય. તો એક્સની સાથે કોણ જોડાયેલું છે? તો કે એ. તો એક્સનો સહગુણક એ થયો. એવી રીતે બીજું પદ છે બી વાય. બીજું પદ કયું છે? બી વાય. તો વાય એટલે ચલ, વાય એટલે શું? ચલ. તો વાયની સાથે કોણ જોડાયેલું છે? તો કે બી. તો વાયનો સહગુણક કયો થયો? તો કે બી થયો. એક્સનો સહગુણક કયો હતો? તો કે એ હતો. વાયનો સહગુણક બી અને સી એટલે અચળ સંખ્યા. તો એને આપણે એબીસી સ્વરૂપે દર્શાવશું, બરોબર? તો પહેલો દાખલો જોઈએ આપણે. સમીકરણ આપણને આપ્યું છે 2x વત્તા 3y બરાબર 9.35 આવો લીટો આપ્યો એને બાર વંચાય, ઉપર આવો લીટો દોર્યો એને શું વંચાય? બાર. 9.35 બાર. તો આપેલું જે સમીકરણ છે એને આપણે પહેલાં તો પ્રમાણિત સ્વરૂપે દર્શાવી દેવાનું. પ્રમાણિત સ્વરૂપે દર્શાવે શું કરવું પડે? બરાબરની સામે 0 લાવવાનું. બરાબરની સામે શું લાવવાનું? 0. આપણી રકમ છે 2x વત્તા 3y બરાબર 9.35, બરાબર. અહીંયા તમારે 0 લાવવો હોય તો પહેલાં 9.35ને આ બાજુ લાવવા પડે. 9.35 આ બાજુ આવે તો કેવા થઈ જાય? તો કે અહીંયા પ્લસ છે, કાંઈ ન હોય એટલે પ્લસ હોય, આ બાજુ આવે તો કેવા થાય? માઇનસ. તો માટે 2x વત્તા 3y 9.35 હું આ બાજુ લાવ્યો એટલે માઇનસ થયા, સામે કાંઈ ન વધ્યું તો શું વધ્યું? 0. જો અહીંયા એવું કર્યું છે, 2x વત્તા 3y 9.35 આ બાજુ લેવા એટલે માઇનસ થઈ ગયા, નિશાની ફરી બરાબર 0. એને હવે આ દરેક વખતે આ લખવાનું, એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0 સાથે સરખાવતા, બરાબર. એની સાથે સરખાવો હવે તો જો 2x 3y minus 9.35 બાર આવું છે, એ એક્સ વત્તા બી વાય વત્તા સી સરખામણી કરો તો બેમાં એક્સ તો આવે છે. આપણે કિંમત કોની કીધી છે આપણને રકમમાં? એબીસી મેળવવાનું કીધું ને, તો હમણાં મેં કીધું કે એ એટલે શું? તો એ એટલે એક્સની સાથે જોડાયેલી અચળ સંખ્યા, જેને આપણે સહગુણક તરીકે ઓળખીએ. તો અહીંયા રકમમાં એક્સની સાથે કોણ જોડાયેલું છે? તો કે 2. એક્સની સાથે કોણ જોડાયેલું છે? તો કે 2. તો એ બરાબર 2 થાય. એ બરાબર કેટલા થાય? 2. બીજું અહીંયા વાય, તો વાયની સાથે કોણ જોડાયેલું હોય? તો કે બી. તો અહીંયા કેટલા છે? 3. તો બી બરાબર 3 થાય. અને છેલ્લે અચળ સંખ્યા કઈ છે? તો કે 9.35, તો એ સી થાય. પણ એ ધ્યાન રાખવાનું કે અહીંયા સીની આગળ નિશાની હંમેશા પ્લસ જ હોવી જોઈએ. અહીંયા કેવા છે? તો કે માઇનસ. તો આપણે જવાબમાં માઇનસ લખવા પડે. તો એ એટલે 2, બી એટલે 3 અને સી એટલે માઇનસ 9.35 બાર. આ રીતે એબીસીની કિંમત તમારે લખવાની, બરાબર. ત્યાર પછી આપણે બીજો દાખલો જોઈએ. તો બીજા દાખલાની અંદર પણ આપણને કંઈક એવું જ આપેલું છે કે એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0 સાથે સરખાવો, એબીસી મેળવો. એમાં રકમ આવી આપી એક્સ માઇનસ વાયના છેદમાં 5 માઇનસ 10 બરાબર 0. તો હવે જો બરાબરની સામે તો 0 આવી જ ગયો છે અહીંયા, એટલે ડાયરેક્ટ મેં લખી દીધું એક્સ માઇનસ વાયના છેદમાં 5 માઇનસ 10 બરાબર 0. હવે જો અહીંયા એક્સના છેદમાં કાંઈ નથી તો એક લખો. એક્સના છેદમાં કાંઈ નથી તો શું લખ્યું? એક. ધારો કે આવો એક છેદમાં કાંઈ ન હોય તો એક લખી શકું, કેમ કે એક વડે ગમે એનો ભાગાકાર કરો તમે, રકમમાં કંઈ ફેરફાર થશે નહીં. એટલે એક્સના છેદમાં એક, પછી વાયના છેદમાં 5 આપેલા છે, પછી અહીં 10, તો 10ના છેદમાં કાંઈ નથી તો એક લખો. લખવાની જરૂર નથી, પણ આ ખાલી અહીં લખો છે, બાકી એની કોઈ આપણે જરૂર નથી. તો ડાયરેક્ટ અને એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0 સાથે સરખાઈ દેવાનું. એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0 સાથે સરખાવતા તો બેના એક્સવાળા પદ જોવાના. એ એક્સ, તો એ એક્સની જગ્યાએ આમાં શું છે? તો કે ખાલી એક્સ. હવે જો અહીંયા એક્સ તો આવે છે, આમાં પણ એક્સ તો આવે છે, પણ અહીંયા એ છે, એક્સની આગળ કાંઈ અચળ સંખ્યા અહીંયા નથી. તો જ્યારે આગળ અચળ સંખ્યા ન હોય તો એક લખવાનો. કેટલો લખવાનો? એક. કેમ કે એક વડે ગમે એ સંખ્યાનો ભાગાકાર કરો, ગુણાકાર કરો, કાંઈ ફરક પડે નહીં. એટલે એ બરાબર એક થશે. એ બરાબર કેટલા થશે? એક. આ કાંઈ લખવાની જરૂર નથી, ખાલી એટલું લખી દેવાનું કે એક્સ માઇનસ વાયના છેદમાં 5 માઇનસ 10ને એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર 0 સાથે સરખાવતા. બાકી આ બધું કાંઈ લખવાની જરૂર નથી. તો એ બરાબર એક મળ્યો. પછી બી, બી એટલે બીજું પદ, બીજું પદ એટલે બી વાય. તો આમાં બીજું પદ કયું છે? તો કે માઇનસ વાયના છેદમાં 5. બીજું પદ કયું છે? માઇનસ વાયના છેદમાં 5. તો આમાં વાય આવે છે? તો કે હા, આમાંય છે. પછી અહીંયા પ્લસ, તો અહીંયા શું છે? માઇનસ. તો પહેલાં તો માઇનસ લખવું પડશે. પછી વાયની સાથે ગુણાકારમાં કાંઈ નથી તો એક હોય. કેટલા હોય? એક. એટલે એક લખીશ અને છેદમાં કેટલા છે? 5. તો બીની કિંમત કેટલી થાય? માઇનસ એકના છેદમાં 5. એટલે બી બરાબર માઇનસ એકના છેદમાં 5. અને છેલ્લે અચળ સંખ્યા કેટલી છે? માઇનસ 10. આપણે પ્લસ આવે પણ અહીંયા માઇનસ છે એટલે ધ્યાનમાં લેવા પડે. તો સી બરાબર માઇનસ 10 થાય. સી બરાબર કેટલા થાય? માઇનસ 10. તો એબીસીની કિંમત મળી ગઈ. એની કિંમત કેટલી મળી? એક. બીની કિંમત માઇનસ એકના છેદમાં 5 અને સીની કિંમત માઇનસ 10 મળે. તો આ રીતે તમે કોઈપણ સમીકરણ હોય એને એબીસી સાથે સરખાવી, એના વ્યાપક સ્વરૂપ સાથે સરખાવી અને એબીસીની કિંમત મેળવી શકો. તમારે ખાલી કરવાનું કાંઈ નથી કે બરાબરની સામે 0 આવી જાય છે કે નહીં એ જોઈ લેવાનું.